નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમેરિકાથી, તેની પર નજર કરીએ તો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની રેલીમાં ગોળીબાર થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પેન્સિલ્વેનિયામાં તેઓ ચૂંટણી પ્રચારમાં ગયા હતા અને તે દરમિયાન તેમની પર ગોળીબાર થયો હતો. રેલી દરમિયાન પૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર ગોળીબાર કરાયો છે. પૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર ગોળીબાર થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પેન્સિલ્વેનિયામાં તેઓ ચૂંટણી પ્રચારમાં હતા ત્યારે તેમની પર એકાએક ગોળીબાર થયો હતો. ગોળીબારમાં ઈજાગ્રસ્ત થયા છે ડોનાલ્ડ ટ્રમ્પ. સમાચાર અત્યારે મળી રહ્યા છે. ટ્રમ્પના ચહેરા પર પણ લોહીના નિશાન જોવા મળ્યા હતા. ચહેરા પર લોહીના નિશાન જોવા મળ્યા હતા. હુમલાખોર શખ્સને ઠાર કરી દેવામાં આવ્યો હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો અત્યારના હાલના સમાચાર, અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર હુમલો થયો છે. પૂર્વ રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમની પર હુમલો કરવામાં આવ્યો છે. તેઓ ચૂંટણી પ્રચારમાં હતા અને તે સમયે કોઈ એક શખ્સ દ્વારા તેમની પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે તેમને તેમના બોડીગાર્ડ દ્વારા કવર કરવામાં આવી રહ્યા છે. આસપાસ લોકો પણ મોટી સંખ્યામાં છે. ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો હતો. ટ્રમ્પના મોઢા પર લોહીના નિશાન પણ જોવા મળી રહ્યા છે. એકાએક ગોળીબાર કરવામાં આવ્યો, અફરાતફરી જોવા મળી હતી. તેમ છતાં પણ ડોનાલ્ડ ટ્રમ્પ કંઈક બોલતા નજરે પડી રહ્યા છે. ગોળીબારમાં ઈજાગ્રસ્ત થયા છે ડોનાલ્ડ ટ્રમ્પ. અત્યારના હાલના સમાચાર, ટ્રમ્પના ચહેરા પર લોહીના નિશાન જોવા મળી રહ્યા છે. ટ્રમ્પ પર ગોળીબાર થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પેન્સિલ્વેનિયામાં તેઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતા અને તે સમયે કોઈ એક શખ્સ દ્વારા તેમની પર ગોળીબાર કરવામાં આવ્યો છે. તો હુમલાખોર શખ્સને ઠાર કરી દેવામાં આવ્યો છે. હુમલાખોર શખ્સને પણ ઠાર કરવામાં આવ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો અમેરિકામાં દિવસે અને દિવસે ગન કલ્ચરમાં સતત વધારો થતો જોઈ જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે તો પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર જ ગોળીબાર થયો હોવાના સમાચાર મળી રહ્યા છે.